પાટીદાર યુવતીના સરઘસ મામલે અમરેલીની પોલીસ ભરાઈ ચૂકી છે અને ગત રાત્રિએ પોલીસ વડાએ 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ પરસોત્તમ રૂપાલાએ પોલીસની કામગીરી ઉતાવળવાળી છે તેવું તેમનું નિવેદન આપ્યું છે અને આજે કોંગ્રેસના નેતાઓએ સુરતમાં હોબાળો પણ મચાવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીની પોલીસ એક યુવતી છે તેના સરઘસના મામલે બરાબર ભીંસમાં આવી ચૂકી છે અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ પરસોત્તમ રૂપાલાએ ત્યાં સુધી કહ્યું છે કે પોલીસે ઉતાવળ કરી છે અને યુવતીના સાથે દુર્વ્યવહાર પણ થયો છે. તેમના આ નિવેદન બાદ ગત રાત્રિના સમયે અમરેલીના પોલીસ વડા સંજય ખરાતે 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. અમરેલીની પોલીસ છે તેની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી અને કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી અને અન્ય કોંગ્રેસી નેતા આજે સુરતમાં પહોંચ્યા હતા અને સુરતમાં તે વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ પોલીસે તેમની અટકાયત પણ કરી દીધી છે, જેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો.
એક નિર્દોષ દીકરી, એને ન્યાય અપાવવા માટે અમે 10 વાગ્યા 10થી 5 માનગઢ ચોકમાં ધરણાની જાહેરાત કરી હતી. હું, માનનીય પ્રતાપભાઈ અને ખૂબ બહોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે. પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કવચ હોય એ રીતે ઘેરી લીધો છે. એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે, હે સરદાર, તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી, એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ. માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી, મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી. આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે. આંદોલનથી તો આઝાદી મળી હતી.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના અમરેલીમાં આંતરિક લડાઈ અને પત્રકાંડની ઘટના બની છે, ત્યારબાદ સરકાર અને પોલીસ પર વિપક્ષના નેતા સતત હાવી થઈ રહ્યા છે અને પોલીસે જે પ્રકારે યુવતી છે તેનું સરઘસ નીકાળ્યું છે તેવા આરોપ બાદ આ પોલીસ પણ ભીસમાં આવી ચૂકી છે. આજે સુરતમાં કોંગ્રેસના કાર્યકર અને નેતાઓએ હોબાળો મચાવ્યો હતો અને પાટીદાર યુવતીના સરઘસનો જે મામલો છે તે સરકાર માટે અત્યારે માથાનો દુખાવો બનેલો પણ દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.